હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, બધા મિત્રોને રામ રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો શું કહેવાય, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને જો આજે આપણે છે કરવાનું એરંડાના થેસરનું મુહૂર્ત, જાય છે આપણે એરંડા કાઢવા માટે. તો બરાબર, તો જો રીનુબેન છે ને એ જો અત્યારે છાંડલા કરે છે અને જો આપણે અગરબત્તીની શ્રીફળ પણ ફૂટી ગયું છે. તો હાલો 2 મિનિટ આપણે ચાલુ કરીને અહીંયા ચેક કરી લઈએ, પછી આપણે જવાનું છે બીજા ગામડે. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને આપણે ચાલુ કરીને ટ્રાય કરીને જોઈ લઈએ, બરાબર? તમે જોતા રહેજો, ચાલુ કરીને ટ્રાય કરીને જોઈ લઈએ. અત્યારે થ્રેસર ચાલુ થઈ ગયું છે ને આપણે ખાલી સર્ચ કરવા માટે ચાલુ કર્યું છે, કારણ કે કાંઈ કચરો ને બચરો હોય એ નીકળી જાય એ માટે થઈને આપણે ચાલુ કર્યો છે. તો હાલો કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે ને આમાં કાંઈ અત્યારે કચરો બચરો દેખાતો નથી. તો હાલો હવે છે ને લઈને હાલતા થાય, કારણ કે થઈ ગયું છે થોડુંક લેટ. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ડાયરાના રામ રામ. જો આપણે નીકળી ગયા છે ટ્રેક્ટર લઈને ફટાફટ ઠેસર જોડાવીને હાલતા થઈ ગયા ને રોડે જો મસ્ત મસ્ત લુક આવતું હતું, મને એમ થયું લાવ બધા મિત્રોને બતાવતો હતો, બરાબર. તો ખરી સ્પીડ તો જો આ ફટાફટ જાય છે જાય છે, અને હોની સ્પીડમાં ટ્રેક્ટર જાય છે. આપણે થોડી સ્પીડ વધારી દીધી એટલે તમને એવું ન લાગે કે ધીમું ધીમું હાકે છે, કારણ કે આમાં શું છે પાછું બહુ વ્લોગમાં લઈએ તો તમને એમ થાય કે આ પ્રવીણભાઈ તો હવે એકલો રસ્તાનું જ દેખાડે છે. આપણે ફટાફટ નીકળી ગયા છે ને અત્યારે તો થોડું ઘણું આગું હતું એટલે શું છે ફટાફટ સ્પીડ ઓલી કરી ને આપણે લઈ લીધું છે. તો રસ્તે નીકળી ગયા છે ને રસ્તામાં જો મસ્ત મસ્ત છે ને નદીનું ને એનો મસ્ત મસ્ત નાળું આવ્યું હતું. મને એમ લાગ્યું એને કંઈક ઢપકો ખાઈ જાય એવું થયું, પણ પછી તો જવા દ્યો. ને આડો એવો રેલનો ફાટો, મને એમ થયું કે લાવ હું ઘડીક ટ્રેક્ટર લાવીને રેલના ફાટા પર ચડાવી દઉં ને એમાં થોડું આપણું મારું ભાઈ હાલે હે. તો પછી જો હવે ફટાફટ પૂગી જાય ને પછી ત્યાં જઈને આપણે વ્લોગ તમને કન્ટિન્યુ બતાવી દઉં, તો જોતા રહેજો.
હાલો મિત્રો, તો આવી ગયા છે આપણે એરંડા કાઢવા ને અત્યારે જો એરંડાનું થ્રેસર ચાલુ થઈ ગયું છે. અને જો એરંડા અત્યારે આમ તો મુહૂર્ત જ છે, કારણ કે આપણી સાઈડ હજી વાર છે ને આ લોકોને આખતર હતી એટલે શરૂઆત થઈ ગઈ છે.
બરાબર. તો જો અત્યારે એરંડા કાઢવાનું કમ્પ્લીટ કામ ચાલુ થઈ ગયું છે ને એટલી એરંડી પણ કાઢી લીધી છે.
જો ઠેસર ચાલુ કરી દીધું છે ને ફટાફટ ઠેસર હાલવા માંડ્યું છે ને આવી રીતનું જો કે ઠેસરમાં આપણે છે ને એક સાઈડ એવડી આવે છે ને એક સાઈડ ઓલી સાઈડ છે ને કાંધો આવે છે. બરાબર. તો આ આપણે ધીમું ધીમું ઉતાર્યું તમને દેખાય એ માટે થઈને. તો જો મસ્ત મસ્ત અત્યારે એવડી હેઠી આવી રહી છે, કેવું મસ્ત લુક આવે છે. તો આમ કંઈક આપણે એવડી કાઢવાની હોય ને આવી રીતનું ઠેસર હાલતું હોય. તો તમે જોતા રહેજો, હું તમને ઉપરથી બતાવી દે ને સાઈડમાંથી બતાવી દે કઈ રીતનું આપણે ઠેસર હાલતું હોય. મસ્ત મસ્ત નજારો આવે છે કંઈક. તો છે ને આ ભાઈ છે ને આપણે ઠેસરનો ઢોલો છે ને આમાં જો આવી રીતનું છે ને એવડી જો આવી રીતની જતી હોય અંદર, એમાં કંઈ ખાપિયા બાપિયા ન હોય પણ ખાલી પટ્ટા હોય એટલે એ છે ને એવડીને બે ભાગ કરી નાખે ને એમાંથી અંદરથી દાણો ખોલી નાખે ને આવી રીતનું જો ભૂંગળેથી બધી ઊભી બારી નીકળે. આવી રીતના જો ઓરતા હોય બે જણા ચડી જાય ઠેસર ઉપર ને ફટાફટ ઓરવા મળે એટલે ફટાફટ નીકળવા મળે. જો અંદર એની રીતે રીતે જાય કરે છે, ફટાફટ જાય છે. એમાં ડાળા ને બાળા બધું કાઢતું રહેવું પડે તો ઓલા ભાઈ જશે ને ડાળા કાઢતા જાય છે. બરાબર ને આવી રીતનું જો આપણું ઠેસર હાલતું હોય. તમને આડી ફરતી કરતી હું બતાવી દઉં, તમે જોવો ખાલી કઈ રીતનું નીકળે. ઘણી બધી આપણે કાઢી નાખી છે. તો ઓલી સાઈડ જે કાઢેલો ઢીકલો છે ને આ સાઈડ એમાં બે ભાગ છે એટલે જો નોખ નોખું કાઢે છે. તો છે ને જો આવી રીતના આપણે આપણી એવડી છે ને ચોખ્ખી ચોખ્ખી કાઢે છે. બહુ આપણે કંઈ બહુ રહેતું નથી પણ મસ્ત મસ્ત એવડી કાઢે છે. અને અત્યારે જો એટલી એવડી કાઢી નાખી છે. ને જો આવી રીતનું શું છે કાંધે એક ભાઈ બેઠી ગયા છે, ને કોઈને જરૂર ન હોય પણ આ તો શું છે કે ઓરવામાં સારું રહે એટલે ડાયરેક્ટ ભરાતી જાય એટલે એ ભાઈ છે એ ડાયરેક્ટ ધાબળીમાં નાખતા જાય છે. ને બે ભાઈઓ ધાબળી અંબાવે છે ને બે ભાઈ ઓરે છે. અને એક જણ ગમે એ છે ને આપણે તગારા લેવાળું જોઈએ, 5 થી 6 જણા હોય એટલે ઠેસર આપણે ધમધમાટી હાલ્યા કરે મારા ભાઈ. તો ઘણું બધું નીકળવા માંડ્યું છે. બરાબર ને અત્યારે જો એક ભાઈની ખાલી નીકળવા માંડી છે ને બીજા ભાઈની રહી છે, એની ફટાફટ આડી કાઢી નાખીએ, પછી પાછા આપણે બીજા ભાઈની ફટાફટ કાઢી નાખીએ, કારણ કે આપણે ઘણા દૂર આવી ગયા છે એટલે ફટાફટ નીકળી જાય એટલે ફટાફટ પાછા આપણે ઘરે પહોંચવાનું હોય. અત્યારે જો ફટાફટ હાવ નીકળવા માંડી છે એવડી બધી. તો આવી રીતની આપણી કામગીરી હોય બધી, બરાબર. જો ઓલા ભાઈ મને એ બધાને હું ઉતારતો હતો, એ ભાઈને તેમ થાય કે આવી રીતનું જોયેલું ન હોય એટલે એને નવું નવું લાગતું ને એ ભાઈ પહેલી વહેલી એવડી કરેલી છે એટલે એને બધું આવું નવું નવું લાગતું હતું. પહેલાં એક ઘેરો કાઢી નાખ્યો અને અત્યારે આપણે બીજું ચાલુ છે. ઓલા ભાઈને એમ કે ઓલા પ્રવીણભાઈ શું કરતા હે, પછી એ ઊભા ઊભા ઠેસર ઉપરથી જોઈ છે, કારણ કે એમાં શું છે એવડી ઘણી બધી નાખેલી છે એટલે એ મારા સામે હેરા હેરા કર્યા છે. એને એમ કે પ્રવીણભાઈ શું કરતા હે, આપણે ઉતારતા હતા વ્લોગ, બરાબર. તો શું છે નીચે છે એ બધા ભાઈને ખબર છે, બધાને ખબર ન હોય. ઉપર છે એ મારા આમ કહીએ એના ભાઈ જોયા જોઈ કરે છે. મેં પાછું ઉતારવાનું ચાલુ રાખ્યું, મેં કંઈ કીધું નહીં કે હું આવી રીતનું વ્લોગ ઉતારું છું.
તો અત્યાર સુધી આપણે એક એક વસ્તુ જોઈ લીધું. હવે આપણે સ્પીડમાં ફટાફટ બધું વસ્તુ જોઈ લે કઈ રીતનું આખી ઠેસરની કમ્પ્લીટ કામગીરી હોય. તો જો આવી રીતની કંઈક આપણે એવડી નીકળતી હોય, ચોખ્ખી ચોખ્ખી મસ્ત મસ્ત એવડી નીકળે છે. અને જો આવી રીતનું આપણે સાવણાની અંદર આવતું હોય, એક સાઈડ છે એ ચોખ્ખી એવડી આવે છે અને એક સાઈડ છે એ કાંધું નીકળતું હોય. તો ફટાફટ જો આપણે ઠેસર હાલવા માંડ્યું છે અને ઉપરથી જો ઓલા ભાઈ વરાવર થયા છે, બરાબર. આવી રીતની કંઈક તગારામાં આવે, આ બાજુ કાંધું આવી રહ્યું છે, બે તગારામાં આવે, કારણ કે નોખ નોખું બે ઓલામાંથી સાવણામાંથી આવતું હોય એટલે ફટાફટ નીકળી રાખે, બરાબર. તો આવી રીતની કંઈક આપણી એરડાના ઠેસરની કામગીરી છે. હાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ એવડી કાઢીને પાછા રસ્તે જઈએ છીએ આપણે ઘર સાઈડ. તો જો મસ્ત મસ્ત છે ને મોટી મોટી કંપની આવી ગઈ રસ્તામાં ને આપણે એક રસ્તામાંથી નીકળતા તો લાવો મિત્રોને બતાવતા જઈએ આવી રીતની કંઈક કંપની છે ને આપણે પાછા હાલતા પડી છે ગયા છે આપણા ઘર સાઈડ. તો આપણે ઘરે પૂગીને પાછું આપણે વાડીએ જવાનું છે, બરાબર. તો ફટાફટ ઘેર પૂગીને વાડીએ પાછા નીકળી જઈએ.
ફેમિલી આવી ગયા છે પાછા આપણે વાડીએ. થોડું કામગીરી હતું એટલે પછી કંઈ વ્લોગમાં લીધું નહોતું આપણે. ને જો અત્યારે પાસે આપણે શું કે ગાડું લઈને વાડીએ આવી ગયા છે અને જો અત્યારે કપાસ ભરી લીધો છે, જે હમણાં વીણો ને આપણે એ કપાસ લઈ જવાનો તો ઘરે. તો કપાસ ભરાઈ ગયો છે ને જો બધું આવું તો શું કહેવાય ગાડું આવે એટલે બાયુને શું પેલા લાકડાનું હોય તો અહીંયા લાકડા નથી થાય, હાંઠિયું લાકડા જ ન કહેવાય, બરાબર. તો હાલો હજી એક ગાંહડી આમ મોટલી પીડી છે, તો હાલો મોટા ભાઈને આમ ભરવા લાગવા આવે છે તો અમે ફટાફટ ભરી લઈએ, તો પછી જઈએ ઘરે, પછી વ્લોગ કન્ટિન્યુ કરે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ફેમિલી, તો અત્યારે છે ને અમે સવાર સવારમાં પાછા બીજો દિવસ થઈ ગયો છે અને થઈ ગયા છે જવા માટે વાડીએ તૈયાર, બરાબર.
યાર,
આજે શું કરવાનું?
આજે મરચાં વીણે છે.
મરચા વીણવાનું છે, જાય પછી ખબર પડે. અત્યારે તો ઘરેથી હજી નીકળે છે, તૈયાર થયા છે, બરાબર.
નીકળા છે, નીકળાય છે આમ તો.
કારણ કે અત્યારે તમારે છે ને વાતાવરણ એવું થઈ ગયું છે ને, બહુ ઠંડુ ઠંડુ અને ધુમ્મસ વાળું છે, બરાબર.
મસ્ત
ને જો વાદળા ને બાદળા ને એવું થઈ ગયું છે તો મસ્ત મસ્ત લાગે, પણ અરે ઠંડી છે ને વાતાવરણ બહુ સારું ન કહેવાય.
મસ્ત મસ્ત આમ લાગે છે પણ.
આપણે ખુલ્લું વાતાવરણ હોય મજા આવે. તો હાલો અમે નીકળી ગયા છે વાડીએ. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
એ ફેમિલી છે ને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવી અને કામ છે મરચાં ઉતારવાનું. અને અત્યારમાં જો આને ભૂખી થઈ ગઈ છે.
ભૂખી નથી થઈ ગઈ, ઝાડવે જોતી હતી, એટલે આવતી હતી ને તમને સીતાફળ દેખાય, હુડા ખાઈ ગયા.
તો જો હોડા ખાધેલું સીતાફળ જીડ્યું છે, પક્ષીઓએ ખાધેલું બરાબર.
મસ્ત મસ્ત પાકી ગયું પણ. હા.
તો પેલા ખાઈ લઈએ, શરૂઆત કુછ મીઠા હો જાય બરાબર. અને પછી તો જો અહીંયા આપણે છે ને લાલ લાલ મરચાં ઉતારવાના છે, તમને દેખાતા જ હશે સ્ક્રીન ઉપર. બાકી જો આમ ઢીગલો પડ્યો છે, થોડા કાલે ઉતાર્યા છે, કેટલા ઉતાર્યા છે. જો એમાં બે વેરાયટી પડી ગઈ છે. આ છે ને ઓલા ખેતરમાં આપણે એટલા એટલા છે ને પાકેલા મરચાં લાવ્યા છે ને હજી તો ઉતારવાના છે. ને જો આ એટલા કાલે ઉતાર્યા છે, આ એ પહેલાં ઉતાર્યા છે ને ઓલા છે એ પહેલાં ઉતારેલા છે. તો હાલો અમે છે ને સીતાફળ ખાઈ લઈએ. ઓલી જો એકલી એકલી ખાય છે નહીં ના. ને આપણે છે ને હવે સીતાફળ ફટાફટ ખાઈ લઈએ ને પછી લાગી જાય પાછા મરચાં ઉતારવા.
હાલો યુટ્યુબ ફેમિલી સીતાફળ.
હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, અમે સીતાફળ ખાઈ લઈએ. ખાવું તો હાલો, બાકી મરચાં ઉતારવાના છે, મરચાં ખાવા એ હાલો. તો હાલો ફેમિલી આપણે છે ને મરચાં ઉતારવા લાગી ગયા છે. જો આવી રીતના કંઈક મરચાં છે આપણે બરાબર. તો જો નહીં નહીં તો છે ને ફટાફટ બાસ્કું ભરી લીધું છે ને હું બાજુમાં છે ને બાસ્કું ભરું છું. તો આવી રીતના ઉતારવાના હોય મરચાં. આપણે ને આપણે કેમેરામેન છે ને આપણે ને આપણે છે ને મરચાં ઉતારીએ છીએ, એટલે બે કામ યા કરે હોય તો છે ને ફટાફટ અમે મરચાં ઉતારી રાખીએ. તમે જોતા રહેજો. મારા કરતાં વધારે નહીં નહીં ઉતારી લીધા, કારણ કે આપણે થોડું ઘણું છે ને બ્લોગ ઉતારવાનું ચાલુ હોય તો ફટાફટ બે કામ ચાલુ હોય એટલે થોડાક આપણે છે ને બાસકા કાંઈ ન ભરાય બરાબર. તો મરચાં બહુ મસ્ત મસ્ત છે અને કલર એ કંઈ ઘટે નહીં એવો આવ્યો છે બરાબર. તો હું એક એક હાથે તોડું ને એ બે બે હાથે તોડે એટલે એ ફટાફટ બાસકું ભરી લે ને મારે છે ને થોડાક ઓછા રહી મરચાં. તો હાલો અમે ફટાફટ મરચાં ઉતારી લઈએ ને તમે બ્લોગ જોતા રહેજો. ને ચેનલમાં ન હોય ને તમારે ભાઈ આવા નવા તમારે બ્લોગ જોવો હોય તો મસ્તીની એક સબસ્ક્રાઈબ કરી નાખજો ને બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો ને મસ્ત મસ્ત લાઇક પણ કરતા રહેજો ને બીજા મિત્રોને શેર કરતા રહેજો. ભૂલા વગર કરી નાખવાનું મારા ભાઈ. હો
હાલો ફેમિલી મરચાં ખાવા. લાલ લાલ જો અત્યારે છે ને મરચાં આપણે છે ને આમ તો એક વાર રહી છે ત્યાં સુધી તો આપણે તમને જાડું મોટું લઈ જ લીધું આગળ વિડીયોમાં. જો અત્યારે છે ને અમે પાકેલા પાકેલા મરચાં ઉતારે છે.
ખાવાનું મન થાય, ખવાય
તો ખાધે રહી હા તીખા તો હવે તો પછી પાકી જાય પછી તીખા જ હોય બરાબર. તો અમે છે ને મરચાં ઉતારી રાખીએ. છેલ્લી વાર રહી છે, એક એક વળમાંથી એક એક બાજુ ભરાય છે, કારણ કે આમાં તો શું છે પાછું પાકતા જ એમ લેવાનું હોય એટલે બધું તો ન લેવાનું હોય. એટલે જો હજી તેમ તો રહે છે,
વન પાક તો રે પાછા.
હજી જો વનપાક છે, લીલા છે, એ બધા રહે છે. બાકી જો આમ પાકલ છે, જો તમને બતાવી દઉં. એક છોડવામાં જો આવી રીતનું છે મરચું બરાબર.
અડધો રસ્તો લેવાય.
ઓહ કટક કટક બોલે. હાલો અમે ફટાફટ વીણે રાખીએ મરચાં, કારણ કે બાસકા ભરી ગયા ને બાસકા નહીં ઉપડતા. પછી તમને ઢીગલા ને બીગલા ને બતાવું.
હો વજન વાળા થઈ
તો હાલો હું ઘડીક ઉતારે રાખું. મસ્ત છે, ઉતારવાની મજા આવે.
ઉતારી રાખવાની.
ખેતરમાં તો શું કહેવાય, કામ કરવાની બહુ જ મજા આવે. ફરવા જવા કરતા મજા આવે કે હું કોઈ ફરવાય નહીં કહેવાય બહુ. વાડીએ જેવી મજા નહીં, મજા
ક્યાંય નહીં, ઘેરેથી વાડીએ, વાડીએથી ઘેરે, બીજું હું હોય ખેડૂને.
વાડીથી ઘરે. કામકાજ હોય ત્યાં તો જવું જ પડે. બાકી જો વાડી જેવી આપણે ફરવા કરતા સ્થળ આપણું વાડી જેવું બેસ્ટ લુક વાતાવરણ કેવું હોય, મજા જ આવ્યા કરે. હાલો અમે ફટાફટ મરચાં ઉતારી લઈએ, તમે વ્લોગ જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો શું કરવાનું હોય?
સબસ્ક્રાઈબ કરવાનું હોય, સબસ્ક્રાઈબ.
કેવું હોય? હા, સબસ્ક્રાઈબ કરી નાખજો ને બાજુમાં પેલી ઘંટડીનું નિશાની દબી દેજો, એટલે સૌથી પહેલાં છે ને અમારા આવા ને આવા મસ્ત મસ્ત બ્લોગ તમને મળતા રહે. બાકી તો જીરાની મેં જે ટ્રીટમેન્ટ કરી તો તમને આગલા બ્લોગમાં બતાવ્યું છે અને બીજી કામગીરી બતાવી છે. કંઈ એમાં હોય તો કમેન્ટ બમેન્ટ કરજો, બરાબર. તો હાલો હવે ફટાફટ મરચાં ઉતારી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો મિત્રો, હવે છે ને અમે નીકળી ગયા છે ઘરે, બરાબર ને?
ઘરે વાગી ગયા છે 6.
વાગી ગયા 6 ને આજ શું છે થોડુંક વહેલું કામ પતી ગયું એટલે અમે વહેલા નીકળી ગયા છે, બરાબર.
વેલા જઈએ ગયા છે.
પછી તો માલઢોરનું નહોતું ને મરચાં ઉતારીને માલઢોરનું એવું કર્યું ને આગલો શું કે આગળ તમે વ્લોગ જોઈ જ લીધો કે કઈ રીતની આપણે એરંડી કાઢવાની હોય. તો આવી રીતની અમારે કંઈક એરંડા કાઢવાનું હોય ને અમારે એરંડા અહીંયા બહુ બહુ હોય, બરાબર ને.
આપણે આ બાજુ તો બહુ છે એમ.
જો તમને અહીં બાજુમાં જ આવી ગયા એટલે તમને બતાવી દઉં અહીં કેવા છે એરંડા, મસ્ત મસ્ત મોટા મોટા.
આપણે મેં તો ક્યાંય નથી જોયા રોઈસા સિવાય.
હા હા, એના ગામમાં તો ન હોય તમારે, બરાબર.
આપણે આ ગામમાં, અમારા ગામમાં નથી. હું તો ક્યાં કહેવાનું છે, ત્યાં રોઈસા ગામ છે ત્યાં વધારે પડતું જોવા, આજુબાજુનું ગામમાં.
હા, એના ગામમાં તો હાવ હશે.
અમારી એ સાઈડ ક્યાંય એરંડા જોવા ન મળે, વધારે પડતો કપાસ, બીજું ક્યાંય જોવા ન મળે.
એરંડા ન મળે, બરાબર. બરાબર. તો આવી રીતનું બધું કાઢવાનું હોય કામગીરી ને આપણે તો આજ તો મરચાં ઉતારવાનું હતા, તો આખો દી મરચાંનું કામ કર્યું ને મરચાં કમ્પ્લીટ ઉતરી ગયા છે ને બપોર પછીનું રોંઢાનું છૂટા થયા તો એ લોકોને માલઢોરનું એવું કરવાનું હતું તો એ પતાવી નાખ્યું છે. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું, કારણ કે બહુ પછી લાંબા વ્લોગ થઈ જાય ને પછી મજા ના આવે તમને જોવાની.
મજા ન આવે હે મિત્રોને જોવાની મજા ન આવે એમ,
થોડું ઘણું હસી મજાકનું, થોડું ઘણી માહિતી, બરાબર, બે ભેગું હોય એન્ટરટેનમેન્ટની સાથે થોડું માહિતી આપતા હોય ને તો તમને મજા આવે ને અમને મજા આવે, બરાબર.
મજા આવે.
તો આવી રીતનું કંઈક આખો દિવસ રહ્યો ને કાલનો દિવસ એ એમને મારે તો એરંડામાં જ વહી ગયો હતો, બરાબર.
તમારે એરંડામાં હોય કે અમારે જાડો મોટો માલનું કરે ને ઘડીક મરચા ઉતારે ને એવું અમે આખો દિવસ કર્યું હતું.
માલઢોરનું ને એવું કામકાજ હોય. બરાબર. તો હવે આજના વ્લોગમાં એટલું જ રાખશું.
આજનો વિલોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો ને સારો જ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ પાછા નવા વિલોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.